સમાજ લેવો પડે અને પંજામાં મતદાન કરવાનું છે જેની બેન બરાબર કમળ હવે છે ને નથી એમાં કઈ લેવાનું કઈ કરે એમ એને જીન ધ્યાની નથી દેતા કોઈ કાઢે એને પોરો દેવાનો છે એટલે અત્યારે આ ચૂંટણી આપણે છે ને મહત્વની એટલે છે માધુજીભાઈ કે પાંચ મહિના જેવો આપણે પંચાયતની ચૂંટણી આવી જાય

ભલે પછી પછી અવાજ જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દેવા ફર્સ્ટ ક્લાસ એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું હવામાં રાધા પારમાં હાથ વાઈ જવા બરાબર ને હું તો ભગાની વાત કરતો ને હું વાત કરતો હા